નમસ્કાર, ktv ખાસ ખબર સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું બનાસકાંઠાથી. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના શિહોરી ખાતે કોંગ્રેસનો પ્રભાવ વધતો જોવા મળી રહ્યો છે. શિહોરીની રઘુવંશી સોસાયટીમાં દશામા મંદિરે યોજાયેલી બેઠક દરમિયાન મોટી સંખ્યામાં યુવાનો કોંગ્રેસમાં જોડાયા હતા. ધારાસભ્ય અમૃતજી ઠાકોરની હાજરીમાં નવા કાર્યકર્તાઓએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. આ પ્રસંગે શિહોરીના ડેપ્યુટી સરપંચ વજુભા ડાભી, યુવા આગેવાન નરેશ કંકાણી સહિત સો જેટલા યુવાનો કોંગ્રેસમાં જોડાયા હતા. આવનારી સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીને ધ્યાનમાં રાખીને કોંગ્રેસ દ્વારા યુવાનોને પાર્ટીમાં આવકારવા આવતા સંગઠનને નવી ઉર્જા મળી રહી છે.
ભારતીય જનતા પાર્ટીમાં હતો, પણ આજના દિવસમાં મને એની વિચારધારા સારી ના લાગી એટલે હું કોંગ્રેસ પાર્ટીમાં અમૃતજી સાહેબ સાથે.
કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગોપાલસિંહ સોલંકી, જિલ્લા ડેલિગેટ પૂરણસિંહ વાઘેલા, અમારા થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખભાઈ વિનોદજી ઠાકોર, અમારા તાલુકાના મુસ્લિમ સમાજના આગેવાનભાઈ મહિઉદ્દીનભાઈ મોરવાડિયા સાથે રઘુવંશી સોસાયટીની અંદર આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જે મિટિંગમાં અમારા ડેપ્યુટી સરપંચ અને નરેશભાઈ કાકાણી સાથે સોથી વધુ યુવાનો, યુવાનો એટલે જવાબદારીવાળા યુવાનો અને આગેવાનો.